શ્રીજીના વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે. શહેરના નવલખી સહિતના કુત્રિમ તળાવમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોને ત્યાં 10 દિવસ સુધી શ્રીજીએ આતિથ્ય માણ્યું હતું. ગતરોજ વહેલી સવારથી જ વિવિધ મંડળો અને ભક્તોએ પોતાના ઘરોમાં સ્થાપિત કરાયેલા શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન શહેરના કૃત્રિમ તળાવ ખાતે કર્યું હતું, જ્યારે કેટલાકે ઇકો ફ્રેન્ડલી વિસર્જન કર્યું હતું. વડોદરામાં આ વખતે વિવિધ મંડળ સહિત લોકો દ્વારા 10,000 કરતાં વધુ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી. મંગળવારે વિસર્જનના દિવસે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે બીજા દિવસે ત્વરિત પાલિકા તંત્ર કામે લાગ્યું હતું. સવારથી શહેરના વિવિધ કૃત્રિમ તળાવો ખાતે સાફ સફાઈ હાથ ધરી હતી. તળાવોમાંથી સફાઈ કરી વિવિધ પાલિકાના વાહનો મારફતે જાંબુઆ ડમ્પિંગ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સફાઈ સેવકો કામગીરીમાં જોતરાયા છે.
આજ રોજ ગઈકાલે જે ગણપતિ વિસર્જન થયા આપણા નવલખી તળાવ ખાતે વોર્ડ નંબર 13માં, ત્યાંની કામગીરી હમણાં સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આજરોજ
કેટલા માણસોની ટીમ લગાડવામાં આવી છે?
15થી 20 માણસોની ટીમ ખાલી તળાવની આજુબાજુ જ લગાવવામાં આવી છે. બીજું કે અમારે dumper machine, tractor loader machine અને સ્કોટની ગાડીઓ સાથે અહીંયા કામગીરી ચાલી રહી છે. હમણાં
આશરે કેટલી ગાડીઓ હમણાં સુધી કચરો ભરી?
બે આઈસર મોટી ભરે નીકળી ગઈ અને બે સ્કોટની ગાડી ભરે નીકળી અને અત્યારે આ કામગીરી હાલમાં ચાલુ જ છે હમણાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.